દીવમાં પિસ્તાલીસ લાખ રૂપિયાના સાયબર ફ્રોડના કેસમાં દીવ પોલીસ વિભાગની પ્રશંસનીય કામગીરી, હાલ ત્રણ ગુનેગારો ઝડપી પાડ્યા. સમગ્ર ભારત દેશમાં સાયબર ફ્રોડના અનેક કિસ્સાઓમાં અનેક લોકો થોડી લાલચમાં અને જાણકારીના અભાવના કારણે ભોગ બનતા હોય છે, જેના અવેરનેસ માટે પણ અનેક કાર્યક્રમો થતા હોય છે. તેવો જ એક કિસ્સો દીવમાં બન્યો, જેમાં પિસ્તાલીસ લાખ રૂપિયાનો ફ્રોડ થયો. વાત એવી છે કે અઢાર જુલાઈના રોજ શ્રી દિવ્યેશ કુમાર જયંતિલાલ સોલંકી, રહેવાસી દીવને એક અજાણ્યા નંબર ઉપરથી અજયસિંહ રાજપૂતનો કોલ આવે છે અને તે જણાવે છે કે Mumbai International Airport Authority narcotics વિભાગમાંથી બોલું છું કે તમારું પાર્સલ આવેલ છે અને તમારું આધાર કાર્ડ પણ છે. આ કેસનું નિરાકરણ કરવું હોય તો તમારે પિસ્તાલીસ લાખ રૂપિયા આપવા પડશે, જે તમને બે ત્રણ દિવસમાં રકમ પરત મળી જશે. ફરિયાદી દિવ્યેશ કુમાર ગભરાઈ જતા પિસ્તાલીસ લાખની રકમ આઈસીઆઈસીઆઈ બેંક દ્વારા આરટીજીએસ કરી દીધા. દિવ્યેશ કુમારને અચાનક ખ્યાલ આવ્યો કે હું સાયબર ફ્રોડનો શિકાર બન્યો છું, જેથી પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવી. એસપી સાહેબના માર્ગદર્શનમાં પોલીસે ટીમો બનાવી અને તપાસ કરી. આ તપાસમાં પોલીસે અરબાઝ દિલાવર, જોધપુર, રાજસ્થાન, મોહમ્મદ હમ્માદ, અમદાવાદ, ગુજરાત અને રજત કુમાર સતેન્દ્ર, છત્તીસગઢની ધરપકડ કરી અને તેમના જુદા જુદા બેંક ખાતામાંથી રૂપિયા સાત લાખ ફ્રીઝ કરેલ છે અને બાકીની તપાસ ચાલુ છે. દીવ પોલીસ વિભાગના પીઆઈ રમેશ ગાવિત કેસની તપાસ કરી રહ્યા છે. આ કેસથી એક વાત માલુમ થાય છે કે અજાણ્યા નંબર ઉપરથી કોઈ કોલ આવે તો માહિતી ન આપવી અને કદાચ સાયબર ફ્રોડનો ભોગ બને તો તાત્કાલિક પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો.
ગઈ જુલાઈ માસમાં દીવના રહેવાસી દિવેશકુમાર જયંતિલાલ સોલંકીએ ને એક ફોન આવેલો કે એક નેવી મર્ચન્ટમાંથી ફેડેક્સ કુરિયરમાં તમારું એક કુરિયર જે મુંબઈ એરપોર્ટ પર સીઝ કરેલું છે. એટલે ફરિયાદીએ ઇનકાર કર્યો કે મારું કોઈ કુરિયર નથી, પરંતુ એમાં આધાર કાર્ડ ફરિયાદીનો હતો, જેથી ફરિયાદી એ થયેલું કે કદાચ હોઈ શકે એમ કરીને પછી એમણે એક નંબર આપ્યો કે આ તમા તમે આમાંથી બચવા માંગતા હો તો પિસ્તાલીસ લાખ રૂપિયા તમને એમ મોકલો. એટલે ફરિયાદીને એક નંબર આપવામાં આવ્યો હતો, એકાઉન્ટ નંબર. એમાં ફરિયાદીએ બીજા દિવસે આરટીજીએસ કરીને પિસ્તાલીસ લાખ રૂપિયા મોકલાવ્યા અને એમ એમને એમ પણ કહેવામાં આવેલું હતું કે આ પૈસા તમને બે ત્રણ દિવસમાં થોડાક સમય પછી મળી જશે. ફરિયાદીને પૈસા ન મળતા ફરિયાદીને શંકા ગઈ કે આ હું એમાં ફસાઈ ગયો છું એ રીતે, એટલે ફરિયાદી દીવ પોલીસનો સંપર્ક કર્યો અને એમાં કાયદેસરની ફરિયાદ દાખલ કરવામાં આવી. મહેરબાન એસપી સાહેબના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવેલી અને અલગ અલગ રાજ્યોમાં મોકલવામાં આવેલી હતી અને એમાંથી ત્રણ આરોપીને એરેસ્ટ કરવામાં આવેલ છે. અને જે એકાઉન્ટ નંબર આપેલું હતું એમાં અલગ અલગ રાજ્યોમાં પૈસા ટ્રાન્સફર થયેલા હતા. જે એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર થયેલા છે અલગ અલગ, એમાંથી સાત લાખ જેટલા અમે ફ્રીઝ કરેલા છે પૈસા. આગળની તપાસ ચાલુ છે અને આગળ હશે તો જણાવવામાં આવશે.